જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. મારા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો તમે બધા? મજામાં ને? મજામાં જશો. તો આજે છે રવિવાર, રજાનો દિવસ, એટલે કાંઈક તો સારું બનાવવું જ પડે જમવામાં. તો આજે મારે બનાવવાનું છે ઈડલી સાંભાર. તો પહેલાં ઈડલી પહેલાં સાંભાર બનાવવાનો છે. તો પહેલાં તો તુરની દાળ બાફી નાખી છે, મસ્ત મજાની દાળ બફાઈ ગઈ છે. અને સાંભાર વઘારવા માટે બે લઈ લીધું છે. અહીંયા કાંદાને સુધારી નાખ્યા છે, ટમેટા સુધારી નાખ્યા છે. આ છે મરચાંની આદુની પેસ્ટ, લીમડો અને લીંબુનો રસ. તો ચાલો આપણે વઘારવાનું શરૂ તો ચાલો હું વઘારવાનું શરૂ કરું. તો પહેલા આપણે નાખીશું તેલ. બસ, તો તેલ આવી ગયું છે. હવે નાખી દઈશું એમાં રાઈ જીરું, પછી નાખીશું આપણે લીમડો. હવે આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. પછી નાખીશું કાંદા. તો ચાલો, તો થોડી વાર હવે રેવા દઈશું.
ફેરવું.
હવે નાખી દઈશું બધા મસાલા, ધાણા જીરું, હળદર અને મીઠું. અને આ નાખી દઈશું થોડોક એવો ગરમ મસાલો. હવે નાખી દઈશું આપણે આ દાળ. તો હવે નાખી દઈશું લીંબુનો રસ અને થોડુંક પાણી.
ચાલુ થઈ ગયું બસ.
બની ગયો છે મસ્ત મજાનો સાંભાર. તો સાંભાર બનાવી નાખ્યો છે અને સાંભારમાં છે ને શાકભાજી નથી નાખ્યું, તો કે શાકભાજી નખાઈ નાખવું હોય તો પણ મને ન ભાવે એટલે ન નાખ્યું. તો હવે બનાવવાની છે ઈડલી. તો ઈડલી બનાવવાની છે એટલે રવો અને છાશ અને થોડુંક એવું મીઠું નાખી અને જો મિક્સ કરી દીધું છે બધું. હવે આને દસ મિનિટ માટે આપણે રહેવા દઈશું.
હવે નાખી દઈશું આપણે ઈનો. મસ્ત મજાનું ખીરું થઈ ગયું છે તૈયાર. હવે મૂકી દઈશું ઈડલી. તો ઈડલી મૂકી દીધી છે અને દસ થી પંદર મિનિટ સુધી આપણે રહેવા દઈશું, પછી જોઈશું બની ગઈ કે નહીં. સડી ગઈ હશે, જોઈ લેવી. જો શાકે સોટતી નથી એટલે થઈ ગઈ હશે.
સડી ગઈ છે.
બંધ કરી દે. બંધ કરી દે. તો જો એકદમ જાળીવાળી અને મસ્ત મજાની પોચી પોચી ઈડલી થઈ ગઈ છે તૈયાર. બધા બેસી ગયા છે જમવા. જો જેઠાલાલ જોતા જોતા તારક મહેતા તો જોવી જ પડે. જો દાળ, ભાત, શાક, રોટલી, ઈડલી, સાંભાર. હાલો બધા જમવા. સીધું સીધું એવડું મોટું હમારે
અહીંયા સારું છે.
લે.
હાલો બધા ઇડલી ખાવા.
મસ્ત બની છે ઈડલી. તો ફ્રેન્ડ્સ, જમી અને અમે થઈ ગયા છીએ નવરા. અને જો આવે છે બહુ મસ્ત મજાનો વરસાદ, તો મારી બેન નાવા આવી ગઈ છે. જો જો મસ્ત મજાનો વરસાદ આવે છે.